નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે જેલમાં છે તેમને તારીખ 11 સપ્ટેમ્બર પહેલાં જ જેલમાંથી બહાર આવશે અને તે તારીખ 8 સપ્ટેમ્બરના રોજ જેલમાંથી બહાર આવી જશે અને લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા પછી તેમના સમર્થન અને માટે મોટી લોકસભાનું આયોજન કરશે અને લોકો દ્વારા તેમને સમર્થન મળ્યું છે. તેમનું આદિવાસી સમાજનો ટાઈગર કહેવાય એવા ચૈતરભાઈ વસાવા આભાર વ્યક્ત કરશે. પછી તેઓ ગાંધીનગર ખાતે જશે, કારણ કે તેમને છોડવાનું કારણ એ જ છે, વિધાનસભાના મોન્સૂન સત્રના માટે તેમને ગાંધીનગર જવાનું રહેશે અને તારીખ 11 સપ્ટેમ્બરના રોજ ફરી તેમને હાઈકોર્ટમાં હાજર થવાનું રહેશે. તો મિત્રો, 11 સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવાને ન્યાય મળશે કે નહીં તે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.